એ કોઈ બોલતા નહીં, તમારા ભાભીનો ફોન આવ્યો. હા, બોલ. એટલે આજે પી ગયા એટલે શું કહેવા માંગુ છું તું? એક્સક્યુઝ મી, યસ, પી જઈશ હું. શું કહે એટલે તું કે હેડ. હે? અરે, શું લેવા પીવો છે એટલે તને ખબર પડે છે? મારી જવાબદારીનો અહેસાસ છે તને? આ ચેટલા હપ્તા અને ચેટલા નોકરી ધંધાનું ટેન્શન છે, તને ઘેર બેઠા નથી ખબર પડતી? એક્સક્યુઝ મી, હે? તું હું બીજાની જેમ સુસાઇડ કરી લઉં? પણ જીવું છું ને હું, કમ્પ્લીટ જીવું છું. ઘેર આવું છું, તને કહું છું મારે આટલે ટેન્શન છે, આટલા મારા લોચા છે, એમ કહું છું કોઈ દાડે? તો પછી માણસ કોક દાડે થોડુંક એક બે ઘૂંટા મારી લે, એમાં તને શેનો આ કકરાટ મોડ્યો છે તે? કેમ પીધું ને? પેક બનાય, પેક બનાય મારો. સોરી છે, તૈયાર. પીસ બોલ, આ પેક છે અને આયા આ મારી ગયો જાહેર. તાર જે થાય ને તો તોડી લેજે, બોલ. જો requesting is I am okay done છે ને fire and I am is working in my friend become my front of everywhere. સમજણ ના પડે ને તું કહી દે, હું મારા ભાઈબંધો જોડે બેઠો છું, don't disturb me, બરાબર? રાતે ઈચ્છા થશે ને તો આ અવાજ આવશે, આ બંકો આવશે, બાકી નહીં આવે. જવું હોય ને તો દરવાજા ખુલ્લા જ છે એની ટાઈમ. મારા આ ખભા પર કેટલો વજન છે ને તને નથી ખબર, એટલે તું મારી પર આટલી આ પાવર કરી જઉં છું. નોનસેન્સ પીપલ, બ્લડી ફૂલ. હું પીસ, હું પીસ. અને તારે ફોન કરવો હોય તો કરજે, ના કરવો હોય તો ના કરજે, તારે જેમ કરવું હોય એમ કરજે. બાપુ ઓન ફાયર છે, બરાબર છે? ઓકે, ફોન મૂકી દેજે, ન કરે ને ઘેર રહે તો સોતરો પાડી દઈશ. ચાલ, મૂકી દે ફોન, અવાજ ના જોઈએ બિલકુલ. વોક આ એમ. આ તો ઘેર જઈને જે થાય તો લઈએ, મારે છૂટો પાડી દઈએ. અત્યારે પી લે, દે, મિત્રો જોડે બેઠો છે બંકો. ઓકે, મૂક ફોન. એટલે આજે પી ગયા એટલે શું કહેવા માંગુ છું તું? એક્સક્યુઝ મી, યસ, પી જઈશ હું. શું કહે એટલે તું કે હેડ. હે? અરે, શું લેવા પીવો છે એટલે તને ખબર પડે છે? મારી જવાબદારીનો અહેસાસ છે તને? આ ચેટલા હપ્તા અને ચેટલા નોકરી ધંધાનું ટેન્શન છે, તને ઘેર બેઠા નથી ખબર પડતી? એક્સક્યુઝ મી, હે? તું હું બીજાની જેમ સુસાઇડ કરી લઉં? પણ જીવું છું ને હું, કમ્પ્લીટ જીવું છું. ઘેર આવું છું, તને કહું છું મારે આટલે ટેન્શન છે, આટલા મારા લોચા છે, એમ કહું છું કોઈ દાડે? તો પછી માણસ કોક દાડે થોડુંક એક બે ઘૂંટા મારી લે, એમાં તને શેનો આ કકરાટ મોડ્યો છે તે? કેમ પીધું ને? પેક બનાય, પેક બનાય મારો. સોરી છે, તૈયાર. પીસ બોલ, આ પેક છે અને આયા આ મારી ગયો જાહેર, તાર જે થાય ને તો તોડી લેજે, બોલ. જો requesting is I am okay done છે ને fire and I am is working in my friend become my front of everywhere. સમજણ ના પડે ને તું કહી દે, હું મારા ભાઈબંધો જોડે બેઠો છું, don't disturb me, બરાબર? રાતે ઈચ્છા થશે ને તો આ અવાજ આવશે, આ બંકો આવશે, બાકી નહીં આવે. જવું હોય ને તો દરવાજા ખુલ્લા જ છે એની ટાઈમ. મારા આ ખભા પર કેટલો વજન છે ને તને નથી ખબર, એટલે તું મારી પર આટલી આ પાવર કરી જઉં છું. નોનસેન્સ પીપલ, બ્લડી ફૂલ. મુપીસ મુપીસ. અને તારે ફોન કરવો હોય તો કરજે, ના કરવો હોય તો ના કરજે, તારે જેમ કરવું હોય એમ કરજે. બાપુ ઓન ફાયર છે, બરાબર છે? ઓકે, ફોન મૂકી દેજે, ન કરે ને ઘેર રહે તો સોતરો પાડી દઈશ. ચાલ, મૂકી દે ફોન, અવાજ ના જોઈએ બિલકુલ. વોક આ એમ આ તો ઘેર જઈને જે થાય તો લેજે, મારે છૂટો પાડી દેજે. અત્યારે પી લે દે, મિત્રો જોડે બેઠો છે બંકો. ઓકે, મૂક ફોન.